ચાર તાલુકાના છેડે આવેલ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા ગામથી વાયા કળમોદર બગદાણા સુધી સાત કિમી રોડ ગત દિવાળી અગાઉ મંજૂર થયેલ ડામર રોડ બનાવવાની કામગીરી કોન્ટ્રાક્ટરે થોડુંક જ કામ કરી અધૂરું મૂકી દેતા તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કોટિયા ગામના વહતુભા શેલારભાઈ કામળિયાએ કલેક્ટર, આ વિસ્તારના ધારાસભ્ય અને સંબંધિત અધિકારીઓને લખેલ પત્રમાં રજૂઆત કરી હતી કે આ કામ પાંચ દિવસમાં શરૂ કરવામાં નહીં આવે તો ભાવનગરમાં કલેક્ટર કચેરી અને માર્ગ અને મકાન વિભાગની કચેરી સામે ગાંધી સિંધિયા માર્ગે ઉપવાસ આંદોલન કરીશુંનો અહેવાલ પ્રચાર માધ્યમોના પ્રસિદ્ધ થતાની સાથે જ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસને સોમવારે સવારના આઠ વાગે કોન્ટ્રાક્ટરે રોડને ડામરથી મઢવાની કામગીરી શરૂ કરતા હવે અગાઉ જાહેર કરેલ ગાંધી સિંધિયા માર્ગે ઉપવાસ આંદોલન નહીં કરવામાં આવે એટલે વહતુભાઈ કામળિયાએ તંત્ર અને મીડિયાનો આભાર માનેલ છે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.